માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જ શબ્દો છે કે ભાઈ, યુવાધનને ડ્રગ્સથી હટાવો, એમને બચાવો. તો એમને બચાવવા માટે તમે ગુજરાતમાં શું કરી રહ્યા છો? તો કે કાંઈ નહીં. મસ્ત મોટું ડ્રગ્સ હજારો ટનમાં એ બંદરોથી મળે છે, સમુદ્ર માર્ગથી આવે છે, પણ તમે ડિસ્પોઝ કરો છો તો હરેક ગલી, હરેક નાકા ઉપર એ મળે છે કરતા. અને પાછા લોકો સિંગમગીરી ક્યાં ઠોકશે ને એ હું તમને કહું. હમણાં રિસેન્ટ કિસ્સો છે, 3 દિવસ પહેલાનો. એક બિચારો ઇનોસન્ટ માસૂમ છોકરો મારી પાસે આવ્યો હતો કે 12 વાગે જે પેલા ચા કોફીના પાર્લરો ચાલે ને, ત્યાં રેડ પાડે, પછી ઓલું સિંઘમનું બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક મૂકે, બધા છોકરાને બહાર કાઢે, ત્યાં ઉઠક બેઠક કરાવે. એટલે પાન પાર્લર ને ચાની ચુસ્કી લેવા જે લોકો જાય એ ક્રાઇમ કરે છે, પણ દારૂના અડ્ડા 24 કલાક ચાલે તો that is fine, that is okay, એમાં કઈ વાંધો નથી. હકીકતમાં જ્યાં ક્રાઇમ કંટ્રોલ કરવાની જરૂર છે ત્યાં પોલીસ બળનો ઉપયોગ થતો નથી. હકીકતમાં જો તમારે વિરોધ કરવો જ હોય ને, તો બુટલેગરોનો વિરોધ કરો, ડ્રગ્સના જેટલા કરવા વાળા અને એને સમર્થન કરવા વાળા વ્યક્તિઓ છે ને, એની માટે રેલી કાઢો, એનો વિરોધ કરો. તો હકીકતમાં જે આપણું યુવાધન બરબાદ થઈ રહ્યું છે ને, એ કોઈ સારા માર્ગે ડાયવર્ટ થાય અને ગુજરાતનું કંઈક કલ્યાણ થાય.